નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. મિત્રો, તમારા 7/12ની નકલની અંદર નામમાં ભૂલ છે તો તેને કેવી રીતે સુધારવું તેના વિશેની આજે હું તમને જાણકારી આપીશ. જો મિત્રો, બે પ્રકારની ભૂલ હોય છે, એક સામાન્ય હોય છે, એક મોટી હોય છે. સામાન્ય ભૂલ તેને કહી શકાય કે તમારું કોઈ પણ અટક છે, અટક તમારી વણકર છે અને વણકરની જગ્યાએ જો વાણકીક થઈ ગઈ કે વણકીક થઈ ગઈ, કોઈ પણ કાણો માત્રાની અંદર ભૂલ થઈ છે તો એ સામાન્ય છે, તો તેવી ભૂલને તાલુકાની અંદર જ સુધારી આપવામાં આવશે મિત્રો. પરંતુ જો તમારા નામની અંદર ભૂલ છે અને નામ આખું બદલાઈ જ ગયું છે, એટલે કે ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે કોઈ વ્યક્તિનું નામ છે મથુરભાઈ, મથુરભાઈની જગ્યાએ ભૂલમાં એવું થયું છે કે મયુરભાઈ થઈ ગયું છે. હવે મથુર અને મયુર બંને વ્યક્તિ અલગ છે, તો આવા જે મથુરભાઈ ઓરિજિનલ નામ છે અને તેમનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ દરેકની અંદર મથુરભાઈ છે, પરંતુ જમીનના 7/12ના ઉતારાની અંદર તેમનું મયુરભાઈ થઈ ગયું છે. તો મિત્રો, તેવા સમયે તાલુકાની અંદરથી સુધારો કરી આપવામાં નહીં આવે. તો તેવા સમયે તમારે શું કરવાનું? તો તેવા સમયે તમારે તાલુકાની કોર્ટની અંદર જવાનું છે અને ડિક્લેરેશનનું ફોર્મ ભરવાનું છે. ડિક્લેરેશનનો દાવો એટલે કોર્ટની અંદર કરવાનો હોય છે અને ત્યાં એવું ડિક્લેરેશનના દાવાનો અર્થ જ એવો થાય છે કે જે મથુરભાઈ અને મયુરભાઈ છે તે હું પોતે જ છું. તો જ્યારે એ વ્યક્તિ સાબિત થાય છે કોર્ટની અંદર કે મથુરભાઈ અને મયુરભાઈ એક જ છે, તો તેવા સમયે કોર્ટ દ્વારા લખાણ આપવામાં આવે છે કે હા, પુરાવાના આધારે આ વ્યક્તિ સાબિત થાય છે કે પોતે એક જ છે. તેવા સમયે કોર્ટનું જે પણ જજમેન્ટ આવે છે તેના આધારે તમે તાલુકાની અંદર જઈને એ જજમેન્ટ આપો છો અને તમારું નામ સુધારવામાં થાય છે અને જે મયુરભાઈ હોય છે તે મથુરભાઈ થઈ જાય છે મિત્રો. તો આ રીતના તમે તમારા 7/12ના ઉતારાની અંદર નામ ભૂલ હોય તો સુધારો કરી શકો છો મિત્રો. આજના માટે આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર ચોક્કસ જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ મિત્રો. તો આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.